હનુમાન જયંતીના રોજ વસાણી પરિવારના યુવાન દ્વારા થયેલ અંગદાન ત્રણ લોકો માટે સંકટમોચન બન્યા. જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન અને વસાણી પરિવારના યુવાનોના સંયુક્ત પ્રયાસોથી નવનીતભાઈ વસાણીનું અંગદાન કરી માનવતાનું શ્રેષ્ઠ કાર્ય કરાયું. જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન દ્વારા હનુમાન જયંતીના રોજ ચૌદમું અંગદાન થયું. અંગદાતા નવનીતભાઈ નાથાભાઈ વસાણી, ઉંમર એકતાલીસ વર્ષ, રહે એકાવન, શુભમ રો હાઉસ, વેલંજા, સુરત. મૂળ ગામ જંગર, તાલુકો કુંકાવાવ, જિલ્લો અમરેલી. અંગદાન કરનારનો પરિવાર: નવનીતભાઈ નાથાભાઈ વસાણી દર્દી અંગદાતા, નયનાબેન નવનીતભાઈ વસાણી પત્ની, ફેનિલ વસાણી પુત્ર ઓગણીસ વર્ષ, જે IT પ્રથમ વર્ષમાં પીપી સવાણી યુનિવર્સિટીમાં અભ્યાસ કરી રહ્યો છે અને હાલમાં તેમની એક્ઝામ શરૂ છે ને આ પરિસ્થિતિમાંથી પસાર થવું પડ્યું છે. મુકેશભાઈ નાથાભાઈ વસાણી ભાઈ, યોગિતાબેન નાથાભાઈ વસાણી, ઉર્વી મુકેશભાઈ વસાણી. દર્દીના પિતા નાથાભાઈ લાલજીભાઈ વસાણી, માતા લીલીબેન નાથાભાઈ વસાણી. તારીખ ઓગણીસ ચાર બે હજાર ચોવીસના રોજ સાંજે છ વાગ્યાના આસપાસ વસાણી પરિવારમાં વ્યારા સિવિલ હોસ્પિટલમાંથી અજાણ્યા નંબરમાંથી ફોન આવેલ કે નવનીતભાઈ વસાણીને હોસ્પિટલમાં એકસો આઠ મારફતે ગંભીર રૂપે ઘવાયેલ હાલતમાં લાવેલ છે. જેમની જાણ અમોને થતાં અમોએ તેમને વિનંતી કરેલ કે જો દર્દી ટ્રાન્સફર થઈ શકે એમ હોય તો તેઓને સુરત સ્થિત એકસો આઠ મારફતે સુરત શિફ્ટ કરવામાં આવે. ત્યારબાદ એકસો આઠ મારફતે તેઓને સુરત સિવિલ લવાયેલ હોય અને તેમને વધુ સારવાર માટે તાત્કાલિક સુરત વરાછા રોડ ખાતે પીપી માણિયા હોસ્પિટલમાં સારવાર માટે લઈ આવ્યા હતા, જ્યાં નવનીતભાઈની પરિસ્થિતિ જોતા આઈસીયુમાં દાખલ કરી સારવાર શરૂ કરવામાં આવી હતી. ત્રણ દિવસની સારવાર બાદ દર્દીને ફરજ પરના Doctor Harin Modi, Doctor Ayush Golakiya, Doctor Mital Kothari, Doctor Jignesh Gengadiya અને ડોક્ટર ભૂપેન્દ્ર મકવાણા દ્વારા તેઓને બ્રેઇનડેડ જાહેર કરાયા હતા. પીપી માણિયા હોસ્પિટલના ચેરમેન ડોક્ટર નિલેશભાઈ માણિયાએ જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન ટ્રસ્ટમાં ફાઉન્ડર પી એમ ગોંડલિયા, વિપુલ તળાવિયા, ડોક્ટર નિલેશ કાછડિયાનો સંપર્ક કર્યો હતો. જીવનદીપ ઓર્ગેન ડોનેશન ફાઉન્ડેશનની ટીમ અને વસાણી પરિવારના સભ્યો સાથે વિસ્તૃતમાં ચર્ચાઓ થઈ. નવનીતભાઈથી નાના ભાઈ મુકેશભાઈ બ્રેઇન ડેડ થયેલ દર્દીનું અંગદાન કરી બીજા અન્ય માણસોનું જીવન બચાવી શકાય એ વિશેની સંપૂર્ણ માહિતીથી વાકેફ હતા. વધુમાં એમણે જાણ હતી કે આ શરીર બળીને ખાખ થવાનું છે તો આપણે શા માટે અંગદાન ના કરીએ?
જેથી કરીને એમણે અને એમના સંબંધી ડૉક્ટર કૌશિકભાઈ ધોરાજીયા, અજયભાઈ માંગરોળિયા, ભાવિનભાઈ વેકરિયા, સુમિતભાઈ વસાણી, કેતનભાઈ ડોબરિયા એડવોકેટ, ઉષાબા પડાળિયા માતાજી તથા પીપી માણિયા હોસ્પિટલના ડૉક્ટર નિલેશભાઈ માણિયા, ડૉક્ટર ભૂપેન્દ્ર મકવાણા, રાજ નાકરાણીએ જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન ટ્રસ્ટના ફાઉન્ડર પી એમ ગોંડલિયા, વિપુલ તળાવિયા, ડૉક્ટર નિલેશ કાછડિયાનો સંપર્ક કર્યા બાદ પરિવારના દરેક સભ્યોએ અને સંસ્થાના સભ્યો સાથે નાના ભાઈ મુકેશભાઈએ સમગ્ર વસાણી પરિવારને એક જૂથ કરી અંગદાન કરવા માટે પરિવારના સભ્યોને પ્રોત્સાહિત કર્યા હતા. અંગદાન માટે પરિવારના સભ્યોની સહમતિ મળતા જ જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન તથા પીપી માણિયા હોસ્પિટલ દ્વારા ગુજરાત સરકાર સોટો અને નોટોમાં રજિસ્ટ્રેશન પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. Jivandeep organ donation foundation, P P Maniya hospital તથા વસાણી પરિવારના સંયુક્ત પ્રયાસથી અંગદાન કરી સમાજ સેવાનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. આ પરિવારના અંગદાનના સંકલ્પ અને વિચાર થઈ હૃદય, લીવર અને બંને હાથના અંગોના દાન દ્વારા અન્ય ત્રણ લોકોને ફરી નવજીવન મળ્યું. અમદાવાદની યુએન મહેતા હોસ્પિટલ દ્વારા હૃદય અને આઈકેડીઆરસી દ્વારા લીવર અને બંને હાથોનું દાન મુંબઈ ખાતે ગ્લોબલ હોસ્પિટલમાં સ્વીકારવામાં આવ્યું હતું. અંગદાન માટે આ પ્રક્રિયામાં જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશનના founder P M Gondaliya, doctor Nilesh Kachhadiya, Vipul Talaviya, Manishbhai Kapadia, S G C C I, Jwasin Kunjadiya, Bipin Talaviya, Bhavesh Desai, Ashwin Savaliya, Vijay Savaliya, Ashish Savaliya, Rotary Club of Surat ઈસ્ટના પ્રમુખ શ્રી વિજય માંગુકિયા, ભાવેશ ઘેલાણી, કલ્પેશ બલર, પંકજ બલર, ઉમેશ ડુંગરાણી, વૈજુલ વિરાણી, સંજય વઘાસિયા, પીપી માણિયા હોસ્પિટલના ચેરમેન ડૉક્ટર નિલેશ માણિયા, ડૉક્ટર મેહુલ કાબરિયા તેમજ સમગ્ર હોસ્પિટલ સ્ટાફ અને વસાણી પરિવારના સભ્યોના સહયોગથી આ અંગદાન કરવામાં આવ્યું હતું. તમામ લેવાયેલ ઓર્ગન સમયસર હોસ્પિટલ સુધી પહોંચી શકે એ માટે ગુજરાત પોલીસ દ્વારા પીપી માણિયા હોસ્પિટલથી સુરત એરપોર્ટ માટે બે વિવિધ ગ્રીન કોરિડોર તથા પીપી માણિયા હોસ્પિટલથી અમદાવાદ સુધીનો બસો ઓગણસિત્તેર કિલોમીટરનો એક ગ્રીન કોરિડોરનો વિશેષ બંદોબસ્ત કરીને ભારે જહેમત ઉઠાવવામાં આવતા સમયસર અંગો હોસ્પિટલ સુધી પહોંચાડવામાં આવ્યા હતા. અંગદાન સર્વશ્રેષ્ઠ દાન, એક જીવન અનેક જીવન પ્રકાશિત કરી શકે છે.